જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે છે ને બપોરના 11:30 જેવું થઈ ગયું છે અને હું છે અત્યારે ઘેરે આવ્યો છે નોકરી ઉપરથી. તો અત્યારે ઘેરે તો છે ને મમ્મી કાંઈ ગયા એટલે હસણું છે અને આ જો આ કૂતરા હાટું બધું આદરું કરવું પડે છે. અને છે ને ભાઈ છે ને ગયો છે, પૂનમ છે સાઉન્ડ માતાજીની આજે, તો એ ચોટીલા ગયો હતો નીતુભાઈ ભેગો ને નાકરાથી. તો એ તો ભાઈ તો જુનાગઢ ઉતરી ગયો અને નીતુભાઈ તેને ઘેર વહી ગયા. અને છે ને અત્યારે તો કાઢ્યો કૂતરો આપણો. અને મારે અત્યારે છે ને હવે જવાનું છે બાલાગામ. આપણા રાજુભાઈ માસ્તર છે ને અહીં રહી, તેનું મકાનનું કામ ચાલુ છે ને તો સિમેન્ટ ભરવા જવાનું છે. તો પરેશભાઈની રિક્ષા લઈને જાઉં, કેમ કે પરેશભાઈ ચોટીલાથી જ આવી ગયા, પણ એ જરીક ઉજાગરો છે એટલે એ હુવાના છે. અને બાકી તો કંઈ નહીં, સાહિલભાઈ આવી ગયા છે હોસ્ટેલમાંથી, તો હવે એની સાથે આવીને મુલાકાત કરીશું. ભાઈ જરીક નજવા ઓલા ઓહરી ગયા નહીં. સાહિલભાઈ, સારું છે ને? બાકી સારું છે ને?
હા.
હાલો, વિડીયોને લાઈક કરવાનું કહી દઉં.
લાઈક કરજો વિડીયોને અને સબસ્ક્રાઇબ કરજો.
ઓહો, જો તો ખરી ભાઈ, જો અટણમી હવે સીટ ઉપર બેસી ગયા, કેમ કે એના મમ્મીને છે ને એ હવે એના ઘરના ખેતર માંડવી નેદવા જાય. તો બાકી તો કંઈ નહીં, ચાલો. બાલાગામ જતા હતા ને માતાજીના મંદિરે આવી ગયા ફ્લોરિંગ મૂકવા. તો એ ફ્લોરિંગ કેવા હાટું છે, ઝાડવાની જારી છે ને તેમાં ફરતે બાંધવા હાટું છે. સાઉન્ડા મંડપ સર્વિસ આપણા ભાઈની જ છે, કશ્યપભાઈની. તો એના નંબર ડિસ્ક્રિપ્શનમાં જણાવી દે. અને તમારા લગ્ન પ્રસંગે શુભ તહેવાર માટે ત્યારે છે ને તમારે ભાઈને મંડપ સર્વિસ કેવી તો એનો કોન્ટેક્ટ કરજો. ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈ ભાઈના, કશ્યપભાઈ કેન્દ્રખેડિયા. અને છે ને એ અમારા ગ્રુપમાં બહુ સપોર્ટ કરે છે, આઈ ખોડલ મિત્ર મંડળમાં. આ ફ્લોરિંગ છે ને એ ભાઈએ ફ્રીમાં આપી દીધું, જો આ ફ્લોરિંગ. અને હજી પણ ભાઈએ કીધું કે ઘટે ને તો લઈ જઈએ, એ રીતે છે. આપણે આવી ગયા હતા બાલાગામ અને આપણે સિમેન્ટ છે ને જો ભરાઈ ગઈ નરીભાઈની, અને એને પેમેન્ટ પણ કરી દીધું. તો હવે નીકળીએ પાછા ફુલરામાં. બસ બાલાગામથી આપણે સિમેન્ટ ભરીને આવતા રહ્યા રાજુ માસ્તરનીને. અને હવે છે ને સાહિલભાઈ પખા આવ્યા. સાહિલભાઈ અત્યારે જો આવીને કામ ચાલુ કરી દીધું. સાહિલભાઈ, કામ ચાલુ છે?
મોબાઈલ હાથમાં.
મોબાઈલ નહીં, ગેમ રમતા હતા.
ના રે.
ફ્રી ફાયર ભાઈને હવે ચાલુ કરી દીધી. અને કાળિયો કૂતરો દોરજો માં કૂતો. અને રીનાબેનને કેદી આવવાના સાહિલભાઈ?
આજ બપોર પછી.
રીનાબેનને આજ બપોર પછી આવી જાહે. અને ભાઈને કામ કરવા આવ્યા છે. કીવાનું વેકેશન પડ્યું?
હાઈતમનો.
હાઈતમ નો કે નીકળી હાઈતમ નો પડ્યો?
રક્ષાબંધન.
રક્ષાબંધન અને સાતમ આઠમનું વેકેશન પડ્યું તો ભાઈને 10-12 દીની રજા પડી તો આવ્યા. અને હજી રીનાબેન ને આરતીબેને યાદ આવી જાય પાંસક વાગશે ત્યાં, તો એને સાંજે મુલાકાત કરાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અને હવે ભાઈ છે ને ચોટીલાથી આવી ગયો તો જમી લઈએ. મસ્ત મજાનું જમી લીધું છે. અને ભાઈ હતો ને તે હું એને હારે વાતો કરવા મળ્યો હતો ને પછી ડાયરેક્ટ જમવા બેસી ગયો, તો વ્લોગનો શોટ લેતા ભૂલી ગયો. તો જમી લીધું છે મસ્ત મજાનું, બપોરા કરી લીધા છે અને અત્યારે હજી ઘેર જ છે. અને ઘેર શું કામ કરવાનું છે ખબર છે? પપ્પા જમવા આવ્યા ને તો એને એમ કીધું કે હવે તું જમી લીધો હોય ને તો નવરો હોય ને તો કલરની પીસીને કલર લઈ અને આ ખાટલામાં મારી દે. તો મિત્રો આ કામ કરવાનું છે, આ કામ કરવાનું છે. અને છે ને એક દી આમાં અસ્તર લગાવી દીધું હતું ખાટલામાં, તો હવે છે ને એમાં કલર કરવાનો છે. તો એ વરસાદ આવતો ને તડકો ન નીકળતા ને તે બાકી રહી ગયું હતું, તો આજ મસ્ત મજાનો પાછો કલર મારી દઈએ. તો સિનેમેટિક શોટ એન્જોય કરો. અને સાહિલભાઈને તો ગોવિંદ કાકા બે ખાટલે બેઠા, બહુ દેખાય છે નહીં, બધા કપડાં આડા છે ત્યાં. આપણો ખાટલો કલર કરીને મૂકી દીધો છે તડકે હુકવવા. અને છે ને હવે જરીક આપણે કલર કરી હતી, પોરો ખાવો હોય તો સાહિલભાઈ પાસે આવી ગયો છે પોરો ખાવા. અને સાહિલભાઈને છે ને ફ્રીજ અહીંયા લીધું છે સેકન્ડ હેન્ડ, તો છે ને એમાંથી ટાઢા પાણીનો હીહો કાઢી લઈએ, પી નાખીએ મસ્ત મજાનું, પછી નાહી નાખીએ અને પછી જઈએ માતાજીના મંદિર બાજુ. તો બસ મિત્રો અત્યારે 4:15 થઈ ગઈ છે અને ઘરમાં અત્યારે લાઇટ નથી, તો નાહીને અત્યારે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે. તો હવે નીકળીએ માતાજીના મંદિરે. તો રોટલી લેતા જઈએ કૂતરાઓ માટે. તો ચાલો અત્યારે હું ને શિવમ બાપુ છે ને માતાજીના મંદિરે નીકળી ગયા અને બીજા સાગર છે અને એનો ભાઈ રણિયો આવી ગયો છે રાજકોટથી, તો એની હારે આગળ મુલાકાત કરાવું. અને પેટ્રોલ નખાવા આવ્યા ને ગાડીમાં પેટ્રોલ પંપે ત્યાં કોઈ છે જ નહીં. જોવું તમે એટલામાં કોઈ દેખાય તમને? તો આ બધી પેટ્રોલ પંપ રેઢો છે, અહીં રેઢા આરામ છે, એમને એમ કોઈ નથી લ્યો. આમ છે મિત્રો. હવે ફોન કરવો તો કે પેટ્રોલ ભાઈ નખાવું આવો તમે અહીં.
હાથે નાખ લે.
હાથે એમાં ખબર નથી કે ટાંકી ફૂલ કરી લઈએ. હવે ટાંકી ફૂલ કરી લઈએ, એક કામ કરીએ,
જેમાં બટન દબાવી દે.
ઓલો ભાઈ લગભગ છે ને પાણી પીવા ગયો આખરી જોઈજો. હા છે કોઈ કોઈ દેખાતું જ નથી. એ જો ઓલો ભાઈ માંથી પાછળથી. હવે હાલો તો હવે પેટ્રોલ નાખીને નીકળીએ પછી માતાજીના મંદિરે.
કૂતરાને નાખી દીધી છે રોટલી, આ એક જ છે અત્યારે. અને જો તમે વ્યૂ, સુરત દાદા આવે છે, મસ્ત વ્યૂ છે અત્યારે. ફોટો પાડી શકાય એવા મસ્ત. પણ આપણે ચાલો માતાજીના મંદિરે જઈએ ને.
ॐ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
ગયા રામ રામ. મોબાઈલ બંધ કરો, અમારે કોપીરાઇટ આવી જશે. રણજીતભાઈ આવી ગયા, રામ રામ. સારું છે ને? કામ કરજો, બીજું તો કંઈ નહીં. કેમ સાગરભાઈ? સાગરભાઈ કરે અહીંયા તો ભલે કે ખેતીનું કામ કરવું, પણ રહેવું અહીંયા જ. શું કહેવાય સાગરભાઈ? તો બીજું તો કંઈ નહીં, અમારે એક કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે, તો તમે છે ને સિનેમેટિક શોટનો એન્જોય કરો. આપણા મસ્ત મજાના ગલુડિયા મંદિરે છે ને તેને છે ને રોટલી નાખી દીધી, પણ અટાણે જાય રમવા હાટું આવ્યું. બાકી જો આપણે સબૂતરો છે ને બે હવા માટે વનકુટી, ત્યાં રોટલી નાખી દીધી. અને હવે ટાઈમલેસ એન્જોય કરો. કોમેડી વિડીયો શૂટિંગ કરી અને છે ને આ માતાજીના મંદિરે આપણે આ ઝાડવા વાવી ગયેલા છે ને, તો આ ફ્લોરિંગ પાથરીને બેઠા નથી હો. આ ઝાડીમાં આપણે હવે ફ્લોરિંગ વીટોરવાનું છે ને, તો એનો છે ને પહેલાં તો એક નંગ છે ને તૈયાર કરી લીધો છે, કેમ કે ફ્લોરિંગમાં છે ને આપણે આ ઝાડી વીટોરવાનું છે ને તેનો માપ લીધો છે. હવે પછી આમાંથી કટકા કરવાના છે, તો વ્યવસ્થિત રીતે છે ને કટકા એના કરી નાખીએ.
નંગ તો હે.
એક નંગ આ છે ને એક નંગ અમારા.
તું એ નંગમાં જ.
તો હવે છે ને કામ કરી દઈએ ચાલુ. સિનેમેટિક શોટ એન્જોય કરો, કેમ કે અમે એક નંગ કાપી લીધો છે આપણે ફ્લોરિંગનો. તો હવે એમાંથી આગળ માપ લઈ અને આગળ કટિંગ કરતા જઈએ કન્ટિન્યુ. ને તમે છે ને બન્યા રહીજો. આ નવઘણ તો અહીં કેમ જાણે જમણવાર હાટું પાથરું એની કોડીએ ને ઓલા ગલુડિયાને જો મસ્તી આવી રહી. જો ફ્લોરિંગ પાથરું જો એની મોજમાં છે આવું, પણ જોતો કરી જો અહીંયા બે અમારી પાસે છે ને આ તો જો અહીંયા બાતે એ ફ્લોરિંગ તોડ નાખશે. તમે કટકો આગળ નમૂનો એક તો કાઢ્યો ને તમે બે નંગ છે પાછા. તો ચાલો કામ ચાલુ કરી દઈએ. આ સાગરો ને જોતા, આ સાગરો એટલે મસ્તી જ હોય. એ તૂટી જાય, એ સિરાઈ જાય, પગ આવી ગયો અહીં.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, Burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar.
અત્યારે જે અમે ફ્લોરિંગ કટિંગ કરતા હતા તે એક પટો હજી બાકી રહી ગયો છે, હજી કંઈક 15 નંગ જેટલા બાકી રહી ગયા છે. અને બાકી તો છે ને હવે માતાજીના મંદિરેથી હવે ઘેરે નીકળીએ, કેમ કે 8 વાગી ગયા છે ને હવે અમને ભૂખ લાગી છે ત્રણેયને. જો જો આ બે છે ને દર્શન કરી આવ્યા, હું તો આવીને કરી લીધા હતા. એટલે ભલું કરે માતાજી, એ તો ભલું જ કરવાનું છે, આપણે જવું ન જવું તો બાકી તો કંઈ નહીં. તો હવે છે ને હવે ઘેરે જમવા જવાનું છે તો નીકળીએ, અને અમે ત્રણ જ છે. હાલો ઘેરે નીકળવું ને, જુબા કહે શ્રી દાને દાને મેં 135નો દમ. હો કુળદેવી મંદિરથી દર્શન કરી અને અત્યારે આવી ગયો છે ઘેરે. પણ કીની ઘેરે આવ્યો છે ખબર છે? કાકાની ત્યાં આવી ગયો છે. કેમ કે હું તમને કહેતો હતો ને કે રીનાબેનને બપોર પછી આવી જશે, તો રીનાબેન ને આરતીબેન બે આવી ગયું. સારું છે ને?
હા.
આરતીબેન તમને? આરતીબેનને બહુ કરી દો ખેલ હો. કેમ ભણવાનું રેડી હાલે ને બે બહેનોને? જો હવે ત્રણેય ભેગા થઈ ગયા. હવે હાથમાં ઉપર નીકળી ધડબડાટી જ બોલાય છે હો. હમણાં ઘેરે જઈએ પાછી છે ને ટીવી નથી ને પછી છે ને મોબાઈલ હાટું થઈને ધડબડાટી બોલાય છે. અને એની મમ્મી છે ને એ રોટલા બનાવે છે. આ બેયને હવે છે ને બેહવાનું, કેમ કે હવે ઘેર મહેમાન થઈને આવ્યા. હવે તો બેસીશો કે કામ કરશો?
કરીએ હો.
હે કામ કરશું ને હોય તો હાલો હવે જમી લઈએ, કેમ કે પછી પાછું આગળ મંદિરે નીકળી. ત્યાંથી ઘેર આવી ગયો અને મમ્મી છે ને ગરમા ગરમ હમણાં તો છે ને હમણાં ભેગું ખાવાનું જમવાનું મેળ જ નથી આવતો, રોટલી બનાવે છે. અને હવે હું છે ને જમવા બેસી જાઉં કે હમણાં તો છે ને ટાઈમ ટેબલ વિખાઈ ગયું છે બધું. તો મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવી દીધું છે, તો હું જમવા બેસી ગયો છે. રોટલી છે, શાક છે ભીંડાનું, કઢી છે અને સાઈઝ છે. તો જમી લઉં. અને આ છે ને એમની ઊભા ઊભા છે ને બધું શૂટિંગ કરી લીધું છે, કેમ કે છે ને મોબાઈલ લઈ લીધો છે, આગળ ટપુ છે ને ચાલુ કરવું તો છે ને બાકીના મોબાઈલમાં છે ને 2-3% ચાર્જિંગ છે એટલા માટે.